રાજ્યમાં દાદાઓ બનીને જાહેરમાં આતંક મચાવી લોકોને હેરાન કરતા અસામાજિક તત્વોનો પોલીસે એક પછી એક સરઘસ કાઢી રહી છે. ગણતરીના દિવસોમાં surat, વડોદરા, રાજકોટ અને અમદાવાદને મળીને દસથી વધુ પોલીસ સરઘસ કાઢી ચૂકી છે. ગઈકાલે સુરતના ચોકબજાર વિસ્તારમાં પોલીસ દ્વારા વધુ બે આરોપીઓનું સરઘસ કાઢી બે હાથ જોડાવી લોકો સામે લઈ જવામાં આવ્યા હતા. અહીં માઇક દ્વારા પોલીસ ઇન્સ્પેક્ટર વિશાલ વાગડિયાએ લોકોને કહ્યું હતું કે આવા બે કોડીના લુખ્ખાઓથી ડરવાની જરૂર નથી, માત્ર પોલીસને જાણ કરો, બાકી બધી ટ્રીટમેન્ટ પોલીસ દ્વારા પૂરી પાડવામાં આવશે. આ વાત સાંભળીને હાજર લોકોએ તાળીઓ પાડીને પોલીસને વધાવી હતી. surat શહેરના ચોકબજાર વિસ્તારમાં સામાજિક તત્વો દ્વારા લાંબા સમયથી આતંક મચાવવામાં આવતો હતો, જે કારણે ત્યાંના નાગરિકો ખૂબ જ ત્રસ્ત થઈ ગયા હતા. ખાસ કરીને કુબેરનગર વિસ્તારમાં તત્વોની હરકતો માટેનો અડ્ડો બની ગયો હતો. આ મુદ્દે એક જાગૃત નાગરિકે ચોકબજાર પોલીસ સ્ટેશનમાં જાણ કરાતા પોલીસ દ્વારા બંને આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા. બાદમાં ઇન્સ્પેક્ટર વિશાલ વાગડિયાની અધ્યક્ષતામાં બંને આરોપીઓનું કુબેરનગર વિસ્તારમાં સરઘસ કાઢી કાયદાનું ભાન કરાવ્યું હતું. કુબેરનગર વિસ્તારના નાગરિકો સાથે સંવાદ દરમિયાન ઇન્સ્પેક્ટર વિશાલ વાગડિયાએ જણાવ્યું હતું કે આવા બે કોડીના લુખ્ખાઓથી ડરવાની કોઈ જરૂર નથી, ખાલી સો નંબર પર ફોન કરી દો અથવા પોલીસને જાણ કરી દો. તમારા આવા લુખ્ખાઓથી ડરવાની કોઈ જરૂર નથી, તમે માત્ર પોલીસને જાણ કરો, બાકી બધી ટ્રીટમેન્ટ અમે કરી દઈશું, તમે તમારા માટે છીએ. ચોક બજાર વિસ્તારમાં તાજેતરમાં એવી ઘટનાઓ સામે આવી હતી, જેમાં અજય ઉર્ફે બાળો ડેરી ઘોઘારી અને પ્રિન્સવાડા નામના આરોપીએ દાદાગીરી કરીને લોકોના જીવનમાં હેરાનગતિ મચાવી હતી. ત્રાસમાંથી નાગરિકોને મુક્તિ અપાવવા માટે પોલીસે દાદાગીરી કરનારા શખ્સોને ઝડપી પાડ્યા અને તેમના અપરાધોની દેખાવ રૂપે કુબેરનગરમાં સરઘસ કાઢ્યું હતું.
ચોકમાં જે રીતે વિડીયો વાયરલ થયો છે અને અસામાજિક તત્વોને લઈને શું કહેશો?
અ, ચોકબજાર વિસ્તાર છે એ મુખ્ય પારસ માર્કેટ છે કે ત્યાં હજારોની સંખ્યામાં રોજના રોજ મહિલાઓનું અ, નીકળતા હોય છે ખરીદી કરવા માટે, શાકભાજી ખરીદી કરવા માટે આવતા હોય છે. અને રોજે રોજ અમારા સીપી સાહેબની સૂચનાથી ફૂટ પેટ્રોલિંગ અને વાહન ચેકિંગ બી કરવામાં આવે છે. તો રાત્રિના દસ આસપાસ પાનના ગલ્લા પાસે આ લોકો નીકળતા હતા ત્યારે કોઈ અજાણ્યા ઈસમો સાથે એની બોલાચાલી થયેલી, જે બાબતે તુરત જ સો નંબરમાં ફોન કરેલ અને પોલીસ સ્ટેશને ઇન્ફોર્મ કરેલ, જે બાદ તુરત જ સીવીસી સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવેલા અને આરોપીઓને અ, મોડી રાત સુધીમાં અ, અટક કરવામાં આવેલા અને ગુનો દાખલ કરેલો. ત્યારબાદ લોકોમાં આ લુખાઓનો ભયનો દૂર થાય અને જાહેર જનતાને પોલીસ ઉપર વિશ્વાસ બેસે અને પોલીસ કામ કરી રહી છે તે બતાવવા માટે બનાવટી જગ્યાનું પંચનામું કરવામાં આવેલ અને લોકોને અ, અ, હિંમત આપેલી કે ભાઈ, આવા લોકોથી ડરવું નહીં, અમે તમારા માટે જ છીએ. surat પોલીસનું સૂત્ર છે કે તમારા માટે તમારી સાથે, જેથી લોકોમાં ભય ઓછો થાય, પોલીસ અ, થી પ્રજા નજીક આવે અને આવા બનતા ગુનાઓ અટકાવી શકાય, જે બાબતે અ, કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
આવા લુખ્ખા તત્વોની સામે હવે આગળ પણ કઈ રીતે કામગીરી, કારણ કે લોકો
આવા લુખા તત્વોની સામે કોઈ પણ સામાન્ય પણ સામાન્ય બનાવ બને તો સીપી સાહેબની સૂચના છે ઝીરો ટોલરન્સ અને તરત જ એફઆઈઆર દાખલ કરવી અને તેના વિરુદ્ધમાં પાસા અને તડીપાર જેવા સ્ટ્રીકમાં સ્ટ્રીક પગલાં લેવા, જેથી કરીને વિસ્તારની બહાર જતા રહીને લોકો સુખ શાંતિથી જીવી શકે.